રાજપારડી નજીક હાઈવા ટ્રકે અડફેટમાં લેતા રિક્ષાનો કચ્છરખાણ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા રાજ્ય ધોરીમાર્ગ પર દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો હોય આ માર્ગ જાણે અકસ્માત ઝોન બની રહ્યો હોય એમ જણાય છે. તાલુકામાંથી પસાર થતા આ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર છાસવારે અકસ્માતો સર્જાતા લોકોમાં ચિંતા ફેલાઈ છે. ગત સપ્તાહ દરમિયાન લાગલગાટ બે અકસ્માતોમાં કુલ ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. કમભાગ્યે કેટલાક અકસ્માતોમાં પોલીસ ફરિયાદો નહીં થતી હોય આવા અકસ્માતો જાહેર નથી થતા. મળતી વિગતો મુજબ રાજપારડી સારસા ગામ વચ્ચે એક હાઈવા ટ્રકે એક રિક્ષાને પાછળથી અડફેટમાં લેતા રિક્ષાનો પાછળનો ભાગ છુંદાઈ ગયો હતો. અકસ્માતમાં રિક્ષાનો કચરખાણ વળી જતા રિક્ષાને ઘણું નુકસાન થયું હોવાની વાત સામે આવી રહી છે. જો કે લખાય છે ત્યાં સુધી અકસ્માતની આ ઘટનામાં પોલીસ ફરિયાદ થઈ નથી. બિનસત્તાવાર રીતે જાણવા મળ્યા મુજબ અકસ્માતોની આ ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને ભરૂચ સારવાર માટે લઈ જવાયા હતા. જોકે અકસ્માતની આ ઘટનામાં પોલીસ ફરિયાદના અભાવે કોઈ અન્ય કોઈ વિગતો મળી શકી નથી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.